વિરમગામ નગરપાલિકામાં ભાજપના શાસન હોવા છતાં પક્ષના વોર્ડ નંબર 6ના સદસ્ય ઉમેશ વ્યાસે ભૂગર્ભ ગટરની નબળી કામગીરીને લઈને રોષ વ્યક્ત કર્યો. શહેરમાં ભૂગર્ભ ગટરના કોન્ટ્રાક્ટરની ખરાબ કામગીરી અને નાગરિકોમાં વધતા આક્રોશને ધ્યાને લઈ ઉમેશ વ્યાસે કોન્ટ્રાક્ટરના બિલની ચૂકવણી ન કરવા, તેને બ્લેકલિસ્ટ કરવા અને કોન્ટ્રાક્ટ રદ કરવાની માંગણી કરી. આ અંગે તેમણે વિરમગામ નગરપાલિકા પ્રાદેશિક કમિશનર અને ધારાસભ્ય હાર્દિક પટેલને પણ પત્ર લખી રજૂઆત કરી. જો આગામી 7 દિવસમાં કોઈ નક્કર પગલાં નહીં લેવાય તો ભાજપના સદસ્યો ગાંધીજીના માર્ગે આંદોલન કરવાની ચીમકી આપી છે. ભૂગર્ભ ગટરની નબળી કામગીરીના કારણે આ વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. આગામી 7 દિવસમાં જો કોઈ કામગીરી નહીં થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
વોર્ડ નંબર 6માં વિવિધ વિસ્તારોની અંદર ભૂગર્ભ ગટરના પ્રશ્નોએ માજા મૂકી છે. તેમજ એજન્સીને અવારનવાર રજૂઆત કરવા છતાં તેમજ નગરપાલિકાના કર્મચારીને જણાવવા છતાં કોઈ કામગીરી કરતા નથી. એના અનુસંધાને તારીખ 24/6/2025ના રોજ ચીફ ઓફિસર વિરમગામ નગરપાલિકાને પત્ર દ્વારા જાણ કરવામાં આવેલ છે કે એજન્સીને રદ કરી અને એનું પેમેન્ટનું ચૂકવણું ન કરવા જણાવેલ, તેમ છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. તો આજ 12/8/2025ના રોજ રિમાઇન્ડર 1થી અમોએ વિરમગામ નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ ધારાસભ્યશ્રીને આ અંગે લેખિત રજૂઆત કરી છે.
આજ અંગે વાત કરીશું. સંવાદદાતા કાળુભાઈ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. કાળુભાઈ, વોર્ડ નંબર 6ના સદસ્ય ઉમેશ વ્યાસે ભૂગર્ભ ગટરની નબળી કામગીરીને લઈને રોષ વ્યક્ત કર્યો છે અને આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. શું કહેવું છે તેમનું?
જી, એવું જણાવી દઉં તો વિરમગામમાં ભાજપ શાસિત નગરપાલિકામાં ભાજપના વોર્ડ નંબર 6ના સદસ્ય જે છે ઉમેશભાઈ વ્યાસે ભૂગર્ભ ગટરની નબળી કામગીરીને લઈ એક લેટર લખ્યો છે અને આ લેટરમાં જણાવ્યું છે તેમણે કે જે ભૂગર્ભ ગટરના જે નબળી કામગીરી છે તેમાં કોન્ટ્રાક્ટરના બિલોનું જે ચૂકવણું છે તે કરવામાં ના આવે, તેને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને જે નગરપાલિકામાં જે કામો થઈ રહ્યા છે ભૂગર્ભના તે નબળા થઈ રહ્યા છે તેને લઈ તેમનો રોષ ફેલાયો છે અને તેને લઈ તેમને પત્ર પણ લખ્યો છે. જી.
આભાર માહિતી આપવા માટે.